તમારું નામ?
મારું નામ કલાવતીબેન વિજયભાઈ જાદવ છે.
સરનામું?
સુરત.
તમને શું સમસ્યા હતી?
મને પેશાબની થેલીમાં ગાંઠ હતી, જે કેન્સરની હતી અને કેન્સરની હતી માટે હું અહીંયા આવી હતી દવા લેવા માટે.
હમ હમ ઓકે, યોગક્ષેમ હોસ્પિટલમાં આવ્યા હતા?
હા.
ઓકે, તમારી અત્યારે અ, બીજા મહિનાની દવા શરૂ છે ને?
હા, મારી અત્યારે હું બીજા મહિનાની દવા લેવા આવી છું.
હમ
મને પહેલા મહિનાની દવા લઈ ગઈ ત્યારે ઘણો બધો ઇમ્યુનિટી મારું માં ફરક છે. મને શરીરમાં સ્ફૂર્તિ લાગે છે અને હું અત્યારે થોડું ઘણું ઘરનું કામ પણ સારી રીતે કરી શકું છું.
હમ
મને થાક કે એવું કશું લાગતું નથી.
એટલે પહેલા મહિના કરતાં તમને જે પ્લસ થયું છે એ પ્રમાણે તમને ફેરફાર છે?
હા.
ઓકે, અને તમને જે દવા આપી છે એ કઈ રીતે છે?
હા.
એનો કોઈ ચાર્જ લીધો છે તમારો અહીંયાથી?
ના, મને દવા આપી એનો મને કોઈ જ ચાર્જ નથી લીધો. મારા રિપોર્ટ કાઢ્યા એનો પણ કોઈ ચાર્જ નથી લીધો અને મને એક પણ રૂપિયો ખર્ચો થયો નથી.
હમ ઓકે, અત્યારે તમારી દવા કેટલાની થાય છે?
અત્યારે મારી દવા અઠ્ઠાવીસો નવ્વાણુંની થાય છે, જેમાંથી મને એક પણ રૂપિયો મારી પાસે લેવામાં ન આવ્યો.
ઓકે.
એક તદ્દન વિનામૂલ્યે જ છે, એટલે ઘણું સારું છે.
હમ
અહીંયા અહીંયા આવવા જેવું ખરું.
ઓકે, તો આજે Shri Ram Seva Sansthan ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાત લો.
હમ.
Thank you.